જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાને. અટાણે તો અમે જઈએ ગામમાં નોરતાની ખરીદી કરવા ને મિસા હોવે ગઈ ને અમારે યુકેથી પણ ફોન આવ્યો હતો એઠાણીનો કે તમે ખરીદી કરે આવો કે નોરતાની, તે અમે ટાણે ખરીદી કરવા જઈએ કે કેટલું ખરીદી કરીએ જઈએ તો ખબર પડે ને તમને પણ કહ્યું અમે કેટલું લીધું ને ખરીદી કરી એ પ્રમાણે. ચાલો અમે ઘેરથી ને કરીએ.
જય માતાજી, જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ. નોરતા આવે એટલે બાયુની ખરીદી મળતી તૈયાર થઈ જાય ને કરવી જોઈએ.
મોરથી તૈયાર હો.
આપણો બધાનો એ ધર્મ છે ને નવ દિવસ સુધી નોરતા કરવા જોઈએ. તો અમારે જો ઓલાનો ફોન આવ્યો તો એનું લે ઝીણા મોટું લેવાનું છે ને આણી લેવાનું.
મારે લેવાનું હોય.
ચાલો એવી લેવીએ.
લેવીએ હરખ હમાય નહીં નોરતા આવે એટલે.
પાછા કરવા જોઈએ પાર્સલ.
હા, નો
એ કે પાછા ટાણે પૂગે જાય, ટાણે લઈને પાર્સલ કરી દઈએ તો
વેલેરા લીધું હોય ને વેલેરા મોકલાવ્યા હોય તો પૂગી જાય ટાણા.
ને વસ્તુ સારી જડે જાય.
હા, પછી આપણી નોરતા ને બે દી પેલા જઈએ તો વસ્તુ પણ સારી ન મળે. અટાણે બધી વીણાઈ ગઈ.
વીણાઈ ગઈ હોય,
અટાણે બધાની ખરીદી કરતા જોઈ નોરતાની. નોરતા આવે એટલે બાયોને તો આવા અહીં થાય કે જાણે
ઘર આવ્યું.
વડા જોઈએ કે મજા આવે, નવું નવું લેવું ને સોનિયા સોરી હિવરાવ્યું ને લેવ્યું ને કરાવ્યું ને એમાંથી પૂરી જ ન પડે. નોરતા તો આવી જાય ખબર ન પડે. ચાલો એમ એમ ખરીદી કરે આવીએ. આજે કોઈ રસ્તો ફેરવો બોખીરામાં થેન લેન જાય ગામમાં જ મળે. આજ ગામમાં થેન પોરમાં લે જાવી ગયો તો ને ભીખુ મળે.
અમારા ગામનું
હા, ભીખુ ના ગામમાં થેન જાવું લે. હા,
એક તારું ગામ
મારું કેવાય ને એમ તો. તો આ અમારા બોખીરાનો દંડિયા રસોક. આજ ભીખુ અહીં લઈને જાય ગામમાં, કઈ સાઈડ લઈને જાય. આમાં જો ફૂલડા હે, કમળ કમળ પટાણે બધા પેક થઈ ગયા. બપોરને એક વાગે ક્યાં ફૂલ ખુલા ખીલા હોય, એક વાગે બધા ફૂલ મુરઝાઈ જાય. તડકો જોરદાર હે આજ તો એકદમ નો હાવ. આજે અમે બરાબર બપોર વેરાના ગામમાં જઈએ, એકદમ તડકો આજ માથે લીધો અમે. નકર તો અહીં કે જઈએ સવારે બસ બધા બધા બહુ પછી જ જઈએ, પણ આજ છે ને મીસાની હોવરા જાય ને તો એ કઈ જોવા દઈએ કે લેવા દઈએ તો વાંધો ન આવે. મીસા ભેગી હોય ને એટલે એ બધી વરેક વરેક કર્યા રાખે ને આપણી હરખું કઈ જોવે ન હગીએ કે કઈ ન લે હગીએ. ત્યાં પછી એની હોવરાવે જઈએ. હાલો તો જો ધૂપ નું બધું કામ થઈ ગયું, ધૂપ ને બધા લેવાઈ ગયા. આપણે વજન બાંધી
લેવા.
આખું ત્યાંથી લેવાઈ ગયું કમ્પ્લીટ. આખું આવ્યું કે નથી એ પેલા તપા કરતા જઈએ આપણે. સણિયા સોરી એવું દીધી એની કે હીવાઈ ગઈ કે નથી વાણી, નકર પછી મારે પાસે એનો ધક્કો થાય જો નહીં હીવાની હોય ને તો એ ઓલું તપાસ કરતા જઈએ.
હા, અંદર દીધી ને એ પૂછતા આવીએ.
હાલો તો આ ત્રણ
તો અટાણે અમે જો અહીં હા લેવા આવ્યા તાંબા ત્રાંબાના પ્યોર, એમ આમાં લીધા બે થી ત્રણ હીહા. આમાં પાણી પીએ તો એમ કે સારું, એ કે શરીરમાં સારું રહીએ.
હા તો હાલો તો પાછા આગળ જઈને ફોન કરીએ.
જા લીધા એમ અટાણે આમાં બધે જાતના હીહા જડે, બોટલ બેગ ને બધું. તમે એવા અટાણે ભગવતીમાં કુર્તી લેવા, જો ભાઈ અમને બતાવે કુર્તીઓ.
અમારું એડ્રેસ છે સુદામા ચોક, બાલાજી હનુમાનજીના મંદિરની પાછળ, ભગવતી ચિલ્ડ્રન વેર ની ઉપર, ભગવતી ફેશન.
એટલે આ નાના છોકરાના પણ જડે ને આપણે મોટા જડે, મોટાના પણ ગમે ઈ જે લેવું હોય.
એકદમ નવીન આઈટમ શિફોનમાં, કપડું એકદમ સારું આવશે, મટીરિયલ એકદમ મસ્ત.
જા મસ્તીની બ્લેક એ મસ્તીની રૂપારી. આનું કાપડ કેવું અસલ છે?
આ એકદમ chiffon material, short kurti, pure cotton બેઝમાં આવશે, ટ્યુનિક સ્ટાઇલ, શોર્ટ પહેરવાનું, જીન્સ ઉપર પણ પહેરી શકો, પેન્ટ ઉપર પણ પહેરી શકો.
કુર્તી બહુ અસલ છે રૂપારી. ખરીદી થઈ ગઈ કમ્પ્લીટ, થોડું ઘણું બાકી રહી ગયું હજે એ પાછા કાલે આવ્યું કે ઘેર મીસા ઉઠે ગઈ એટલે એ જઈએ ઘેર પાછા. ને મારે પાછા એ સહેલું કામ હે એ કાલે કમ્પ્લીટ થઈ જાય બધું ને અટાણે એ જઈએ ઘેર, ટાણે પૂગે જઈએ. એ જઈએ તા કોરમાં જ છે. તમે કઈ ભીખવાણી હોતા રડો કઈ એમાં શોર્ટકટમાં ભીખું ભીખું ઘેર પુગાડે દે ગાઈ ગા. હા, તમે એ ઘેર પૂગે આવ્યા ને મીસુ પણ ઉઠે ગઈ છે, રમતી લાગે. ભીખુ મારો પર્સ ને બધું લેતા આવો કે હું લઈ જા? હા, એ તો કરવા પડે, એવું કઈ નહીં એમાં લેતું હોય બધું. જા મીસુ આવી હાંભી ઉઠે ગઈ તું? હા, મીસુ બેન પણ ઉઠી ગયા. ગાંડી ગાંડી ઉઠે ગઈ તું? હે કોણ આવ્યું? તમારા ફ્રેન્ડ રમાડતા હતા મીસાની. ઈ કામ બ્રશ કરતા હતા. આઈ દીકરી ભાઈ બસ કરતી હતી અટાણે સાડા ત્રણ વાગે, સાડા ત્રણ પૂણા ચારમાં વાર હે, સાડા ત્રણ ને માથે થઈ. પૂણા ચાર નો કહેવાય ને, કોમેન્ટમાં કીજો. મારે કોઈ મને એ કહે કે પૂણા ચાર થયા એટલી કા એમ બધું એટલું બધું મલક લઈને આવ્યા એમ. અરે ઘણું બધું લઈને આવ્યા. હી હા હે લેવાના ઉતા તે હી હતા
હા, મોકલાવો.
વા મોકલાવો ને પાર્સલમાં એટલે પી ઈ હે ઓલાના કો ત્રાંબાના પાકું બિલ કરાવ્યું ને પાર્સલ પાર્સલમાં ન જાય ને.
ઉપરના
તમે જો હીહા લેવા ત્રાંબાના, આમાં પાણી પીએ તો વધારે સારું. તમને ખબર અહીંયા આગળ તમે જોયું તો ખરે એમ લેવા ગયા તા ઈ અમારે ફૂઈ જોવે હે. ફોડોમાં ટચકાયના એ રેવા દ્યો, નકર પાછા હીહા આવા પાર્સલમાં લથે જાહે.
એ જ ભૂલે.
ઓલું હા આ કોથરી લેવી હતી મારે. આ
ફર્યું આ બબલ રે.
હજે કાલ જવાનું હોય ને, કાલ લઈ લી હું. આપણે આપણે કામ કા હોય કાયમ ગામના ધક્કા જ ખાવા, હજુ નથી વાણા કઈ તમે ન રાખો તો ન હાલે કઈ ના. પછી તમે એ તો હોતી હોય
અરે ઉઠે મીમી કે તેમ નો ફરવા દાદા ટ્રેક્ટર લીધો, પીસી લીધી,
એવા બધા પાપરા કર્યા.
ઈ પછી ટ્રેક્ટર રાખ્યો, જેસીબી આપી.
એ બાને હાયકા તા એ બાને હાયકા તા કરી ને.
તમને આવડે શું નહીં બાને
હા, આ ખરી વેચી વેચી આખું વેચાઈ દીધી કે વેચાય એથી હવે
હાલો તો એ બધું આ અટાણે પછી પાંચ મિનિટ પછી જાક મિસાની હે ને હું બગાવે ને જાક પોરહાવેલા ને પછી આ બધું બતાવીએ અમે કામ કામ લેવા ઈ.
નહીં આ ભણતા નહીં.
તમે આગળ પરવારે ગયા કમ્પ્લીટ તો એ જો બધા લેવા ઈ દેખાડીએ તમને પણ દેખાડીએ અને મારા ફોઈની દેખાડીએ કે કામ કામ લેવા ઈ બધું ગામમાંથી.
હા, એટલે
મીસા જોવે,
મીઠા તમારે પરબારી ક્યાં?
મીસા તો ગાઈ ઘા.
વાહ મીઠા.
તો મેં આ બધું લીધું નોરતાની પહેરવા હાટું, નોરતામાં પહેરવા હાટું, મારા હાટું પણ હે ને મારા હેઠાણી હાટું પણ હે, એના હાટું પાર્સલ કરાવવાના હે. અમારે તો આની જ છે, કઈ જવાનું એ રીતે પાર્સલ કરવાનું હોય. ત્યાં બધું લીધું અને મીસા અમારી લાલી કરવા માંડી. તો મેં લાલી કાલે કરી દીધી હતી. ત્યારે જ્યારે જ્યારે આ એકતા કરી આમાં. અરે મીસાને પરભાર પરભાર લાલી કરવી થઈ ગઈ. હાલો એ એ બંધ કરી દો. હાલો એમાંય કરી, એમાં પછી હું કરે દે. એટલે આ તારા હાટલું લીધું અહીં જો, અહીં આ કરે દા, અહીં જો આ તારા હાટલું લીધું.
એ લાલી એની પૂરી કરી જ દે. મારે મોટી બહુ ની મારે મારી વીંટી પહેરી.
જતા મીઠા વીટો હે કે કાવાનું છે?
એમાં તમે પહેરો તો રૂપાઈ લાગે.
હા એ હા, ના ઓલી નીકળે.
એમાં ફોલ્ડિંગ થાય,
ઠીક હોય એ થોડી એટલી અમને ખબર પડતી એમાં.
સડે જાય, એ સડે જાય.
હમ.
ઓહો. પછી આ બધા દીધા જોકમાં પહેરવાના હે. જો આ બધા મોર પંખ વાળા લીધા આખા ઈ સેટ.
ઠીક. ઈ નહીં, આ તો બરાબર છે.
હા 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 હા
આ ડોકનું, આ એના પાંદડા, આ ડોકનું ને આ પાંદડા, આ વળી આ વીંટીઓ.
વીંટીઓ. હા,
બસ એ આ કામ છે.
ઈ ના ઈ માથામાં નાખવાનો સાંદલો. આ તમારા ભાષામાં કે ટીકો.
ઓહો, બરાબર, ઠીક છે. વાહ, તમે ના રે ના.
તો મને નાખ્યો બધી ટીકો નથી નાખ્યો.
ટીકો ને બીકો કઈ નાખ્યા બાપા, ટીકો કામ નાખે.
પછી માં જો આ દાગીના કરાવ્યા,
હા, સાવ ભલે માં.
આ ઘડાવ્યા.
હે મીઠા, એ મમ્મી તો જો ઘડાઈ હતી રૂપાર.
હા હા, ત્યાં લીધા.
હમ. ઓહો,
કમીનો હે બધા લે લે જ લીધા આખા.
ઓ- ઓ- ઓલી હોરવા
હોનાનો ભાવ સસ્તો થઈ ગયો ને જાતે ઘડાવ લઈએ.
બરાબર. આ કોટલી
આ એ કોટીયું
બરાબર
એ લીધું હેજલ હાટુમાં. હા
બરાબર, એ ચલાવે
હા, ઈ જોઈએ.
લઈ જા. આમાં એક ઓલા હે ઘૂઘરિયું જમા.
જો મરિયા
એ આ તો તારા તો કે અહીં ચડાવી એટલે ફેરાઈ જાય ગમે એ.
એ આ લીધા. એ સડે જાય ને હાથમાં ઈ
થોડે તો જઈ આ રૂમ પાતા ફર્યા પર જાય
એની કાંઈ ફેર જાય રી હેઠા જાય
અને પા પાટલા ડાળો થાય તો ફેરે જાય.
તો. તો મેં આ બધી વસ્તુ લીધી ભવ્ય નોવલ્ટીમાંથી. ને એનો તમારે જો કોઈને લેવા જવું હોય ને આ તો ત્યાંનો એડ્રેસ છે સુદામા ચોકની બાલા હનુમાનજીનું મંદિર છે ને એને પાછળ હે ભવ્ય નોવેલ્ટી. તો એક વખત જરૂર તમે પણ દુકાનની મુલાકાત લીજો. એકદમ માલ બહુ અસલ સારો જડે રૂપાળો. જેમ બધું આ લેવા અમારે આ બધું પાર્સલ કરાવવાનું છે ને ભેગું મારું હે થોડું ઘણું એમાં એ બધું એમ લેવા ને આટલું બધું લીધું અમે ત્યાંથી બધું ને બધું અસલ જડે રૂપાળું અસલનું. તો તમે એક વખત ત્યાં મુલાકાત લીજો દુકાનની. અમે જો બધું મોરલાની વસ્તુ આખી લેવા તો અમારે ફરિયામાં મોરલો જ્યાં અટાણે તે કાયમ આવે જ, એની રોટલો નાખીએ એટલે અટાણે એવા જ છે આવવાનો ઈ. ને એમ વસ્તુ બધી પણ બધી મોરલાની જ લેવા અટાણે, મોર પીસવાળી જ બધી નોરતાની. જમે આ હીહા લેવા ત્રાંબાના પાણી પીવા હાટું. ત્રાંબામાં પાણી પીએ તો સારું. તે બે અમારે વા મોકલાવવાના હે પાર્સલમાં, એક આ વીરનું અમે ઘેરતા રાખ્યું એમાં જ પીએ પાણી. હા કામ મણી મીસા મણી પહેરાવે. હા ને આવું ભગવતીમાંથી મેં આ લીધું આખી જોડ.
શોર્ટ કુર્તી ને પેન્ટ. ભગવતીમાં પણ કપડાં બહુ અસલ જડે. કેવાક લઈ ગયા કે અમને કોમેન્ટમાં કીજો. ના, ઈ ચમકાદડ હતું, મોટું બધું હે.
અબા મોટા તો તારા હતા કાયમ હમણાં બારોબાર ગુડાણી હોય ને તે ન્યા ઈવા જ હોય.
હા, એવડું હે, આવડું ના એવડું હે.
માં તું વરે કા વાકી વાપરાય તો બરાબર છે, તો ઓલા રમેશ આ રમેશ મહેતા જેવું કરે કે હો હરફ ઉતારે કે હો ની હોય તો એક થઈ ગયો ને તો પાંદડા ખેંચરાઈને.
આગળ એમ જોયું, અવડું અવડું હે. તારું તો એવું જ ખાતું હોય હો.
હે
તારું તો એવું જ ખાતું હોય વીર.
હા, એવડું બધું છે.
ઈ એક દિવસ નારિયેળ માથે બોલો બેઠો હતો ને, હું તો તો હાંજી તે આપણે આથી બેન બેઠા તાલા માથે, ખબર? તે વાથી ઉડે ને આવ્યું ને તે આ મોલો બેઠો મને બેઠો, પાંદડું હલ્યું ને તો મોલો ઉઠ્યો. હું નથી કહેતી જો મોલો ઉઠી જાય.
આ બેહે બદામની ડાયરી બેહે,
હા, ન્યા બેહે.
વડલામાં બેહે ને ગોબરામાં વળી વળી પર જાય ને પાછા આવે, વરે જાય ને આવે. તે હું તા હું મનમાં તો અહીંયા જ કરતી હતી, હું કા વડવાંગડા જ છે, પણ વરે હું કા કાં આવી ને કાં આવી બોલે કે તને ફેરે ને જી.
ઈ ઓલું હતું, વડવાંગડું હતું.
હા, તે કાંઈ માતે હમણાં આ જ છે નેહડો
ઈ ઈ તો ભેર નથી બોલે, ભેર એવી રીતના ન બોલે. ભેર તો આ આ બોલ્યું ને એવી રીતના ન બોલે.
ભીરેવી એવી રીતે બોલે માં.
હે
હા, ભીરે ક્રાય ક્રાય કરે એકદમ ને મીઠું મીઠું બોલે,
મીઠ મીઠ મી આ ક્રાય ક્રાય મીઠું મીઠું તો સાંભળ્યું, આ નથી સાંભળ્યું.
આવી રીતે બોલે.